Welcome back. આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે સોમનાથમાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારે ચાર કલાકે સોમનાથ મહાદેવના દ્વાર ખુલ્યા હતા. જો કે સોમવાર નિમિત્તે વહેલી સવારથી મહાદેવના ભક્તોએ દર્શન કરવા માટે લાંબી કતારો લગાવી હતી. હર હર મહાદેવના નાદથી મંદિરનું પરિસર ગુંજી ઉઠ્યું હતું.
શ્રાવણ માસના બીજા સોમવારને લઈ વહેલી સવારે ચાર કલાકથી મહાદેવના દ્વાર ખુલી ચૂક્યા છે. મોટી સંખ્યામાં સોમનાથ ખાતે શ્રદ્ધાળુ છે તે દર્શન માટે આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સોમનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારે ચાર કલાકથી જ મહાદેવની અંદર શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં ખાસ કરીને જે શિવ ભક્તો છે તે આજના દિવસે સોમનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છે. ત્યારે શ્રાવણ માસના સોમવારને લઈને મહાદેવને પણ અલગ અલગ શૃંગાર કરવામાં આવશે. તેની સાથોસાથ નવ કલાકે મહાદેવની પાલખી યાત્રા પણ મંદિર પરિષદમાં કાઢવામાં આવશે. અને આજના દિવસે વિવિધ કાર્યક્રમો ખાસ કરીને સોમનાથ મંદિર અને તેને આસપાસના વિસ્તારોમાં રાખવામાં આવ્યું છે. ત્યારે આખે આખું પ્રભાત ક્ષેત્ર છે તે હર હર મહાદેવના નારાથી હાલ ગુંજી રહ્યું છે. રોહિતસિંહ બારડ, VTV news, Gir Somnath.